વન ઓનર ઘર ઘરાવ ટ્રેકટર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપી દઈશ અને કોઈ મિત્રને ઓછા બજેટની અંદર સારું મેસી ગોળમોળો ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર લઈ શકો છો. એક પર રૂપિયાનો ખર્ચો નહીં અને આ ભાવમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે પણ નહીં. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે તમે જયરાજભાઈનો કોન્ટેક કરો અને તમે ફોન કર્યા બાદ જ રૂબરૂ ટ્રેક્ટર જોવા જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે પછી પાછળથી ખેડૂત મિત્રો ટ્રેક્ટર જોવા જાય છે એટલે તેમને ખોટો ધક્કો થાય છે. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક અવશ્ય કરી લેવો, ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. મેસી ટ્રેક્ટર છે, મેસી 1035 DI ગોળ મોળો અને 1998ના મોડલનું ટ્રેક્ટર છે. વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન બનાવવામાં આવ્યું છે, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. અને કલરની વાત કરું તો ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની કલરમાં છે, સડો ક્યાંય પણ જોવા નહીં મળે. એન્જિન બનાવેલું ટ્રેક્ટર, કલર છે તે કંપની ઓરિજિનલ કલરમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા રૂબરૂ જોવા જાઓ, જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, 50% જેવા ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત 1,30,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જયરાજભાઈનું આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.